પોલીસને બાતમી કેમ આપો છો તેમ કહી ડેડિયાપાડામાં વાળંદનો વ્યવસાય કરતા યુવાન ઉપર પરાઈ વડે હુમલો કરવાની ઘટના અંગે ચકચાર મચી છે. ત્યારે કોણે હુમલો કર્યો છે અને શું કારણો છે, જુઓ આ વિડીયોમાં. ડેડિયાપાડામાં 31 જુલાઈની સાંજે વિપુલ લિંબાચિયા નામના પરિણીત યુવાન કોઈ કામ અર્થે બજારમાં નીકળ્યો હતો, ત્યારે ચિરાગ રમેશ વસાવા નામના ઈસમે રસ્તે આંતરીને તું પોલીસને અમારી બાતમી કેમ આપે છે અને પોલીસને અમારી બાતમી આપનારને અમે ઘરમાંથી કાઢીને મારીએ છીએ તેમ કહી અભદ્ર ગાળો બોલી ફરિયાદી સાથે ઝપાઝપી કરી હતી. ત્યારે સાથે રહેલા જિગ્નેશ નામના યુવાને ફેંટ પકડી ઉશ્કેરણીજનક ગાળો બોલી ક્યાંકથી લોખંડની પરાઈ લઈ ફરિયાદીના માથામાં ઘા કરતા વિપુલ લિંબાચિયાનું માથું ફૂટી ગયું હતું અને લોહી લુહાણ તેઓ થઈ ગયા હતા. આ દરમિયાન તેમની પત્ની બચાવ માટે દોડી આવ્યા હતા, તેમને પણ આરોપીઓએ ગાળો બોલી હતી અને છૂટા પથ્થર માર્યા હતા. આમ બે આરોપીઓએ ભેગા મળી હુમલો કરતા ખોબા જેવડા ડેડિયાપાડામાં હિચકારા હુમલાને કારણે ભય વ્યાપી ગયો હતો. ત્યારે લોહી લુહાણ હાલતમાં વિપુલભાઈ સરકારી દવાખાને પહોંચ્યા હતા, જ્યાં સારવાર તેમણે લીધી હતી અને આરોપીઓ સામે તેમણે ફરિયાદ લખાવી હતી. પરંતુ આરોપીઓને પોલીસે પકડી અને બીજા દિવસે જામીન ઉપર મુક્ત થઈ જતા ફરિયાદી દ્વારા હજી પણ આરોપીઓ તરફથી ભયનો અનુભવ કરી રહ્યા છે તેવો ફરિયાદીએ નર્મદા લાઈવ સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું છે.
મારી જોડે 31 તારીખે મેં મારા કામકાજ અર્થે બજારમાં ગયો હતો, તો બજારમાં રિટર્ન આવતી વખતે એ લોકોએ નવી નગરીની ચોકડી પર અચાનક મારી જોડે પરાઈથી હુમલો કર્યો હતો.
કોને હુમલો કર્યો હતો?
ને હુમલો કરનાર છે ચિરાગ વસાવા, ચિરાગ રમેશ વસાવા ને જિગ્નેશ કિશન ભોઈ. એ લોકોને એવું એ લોકોના મગજમાં એવું એમ હતો કે એ લોકો કોઈ નશીલો પદાર્થનું કોઈ સેવન કરતા હશે ને અચાનક પોલીસવાળા આવી ગયા, તો એ લોકોને એવું હતું કે વિપુલે બાતમી આપી તો કેમ તું અમારી પર બાતમી, કેમ તું એ અમારી બાતમી આપી, એ રીતના મગજમાં એ લોકોએ ભ્રમ રાખીને મારી પર અચાનક હુમલો કર્યો. હુમલો થયા બાદ મેં મારા મિત્ર જોડે, મારો મિત્ર મને સરકારી દવાખાનામાં લઈ ગયો પ્રાથમિક સારવાર માટે. સારવારમાં ડૉક્ટરે એવું કીધું કે માથામાં ઈજા પહોંચેલી છે, તો અમે એ દિવસે પ્રાથમિક સારવાર કરાવી લીધી ને રાત્રે રજા લઈ લીધી ને બીજા દિવસે અમે અમારી રીતના ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવીને આવ્યા. હા, પોલીસને જાણ કરી, પોલીસનો પૂરેપૂરો સાથ સહકાર છે. પોલીસવાળાએ તાત્કાલિક એ બંને જણને ઉઠાવી લીધા, એક દિવસ રાખ્યા બી છે પોલીસવાળા એ લોકોને. બસ મારી કંઈ માંગ નહીં કે એ લોકોને યોગ્ય કેસ ચાલે ને યોગ્ય એ લોકોને સજા થાય એવી માંગ છે.
ત્યારે એક સામાન્ય વ્યક્તિ મહેનત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય એવા પારિવારિક વ્યક્તિ ઉપર આવા કથિત નશાખોર વ્યક્તિઓ જાહેરમાં પરાઈ જેવા બોથડ પદાર્થ સાથે માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડી ભય ફેલાવતા હોય તો આવા તત્વોને ડેડિયાપાડા પોલીસે કડક હાથે ડામી દેવા જોઈએ. જો આવા અસામાજિક તત્વો જાહેરમાં ફરશે તો વધુ લોકોને રંજાડશે. તો આ જ પ્રકારના વધુ ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.